આજની ચર્ચા એક ખૂબ જ, આમ કહીએ તો, રસપ્રદ દ્વિધા રજૂ કરે છે.
હમ
એક તરફ ભારત વિકાસની જાણે બુલેટ ટ્રેન પર સવાર છે, જ્યાં મોટા પ્રોજેક્ટ્સ અને વ્યૂહાત્મક નિર્ણયો લેવાઈ રહ્યા છે.
બરાબર.
અને બીજી તરફ તે પોતાના પર્યાવરણ અને જે સાંસ્કૃતિક વારસો છે એને સાચવવાના પ્રયાસો પણ કરી રહ્યું છે. આજે આપણે આ જ બંને વચ્ચેના સંતુલનને સમજવાનો પ્રયત્ન કરીશું.
તમે બિલકુલ સાચી વાત કરી. આ કોઈ સરળ સંતુલન નથી. આજના સ્ત્રોતો આપણને એ જોવાની તક આપે છે કે એક ઉભરતી મહાસત્તા એની ભવિષ્યની જરૂરિયાતો અને એનો જે સમૃદ્ધ ભૂતકાળ છે એની વચ્ચે કેવી રીતે તાલમેલ બેસાડવાનો પ્રયાસ કરી રહી છે.
બરાબર.
આ માત્ર સમાચાર નથી, પણ એક રાષ્ટ્રની પસંદગીઓની ગાથા છે.
તો ચાલો આ ગાથાની શરૂઆત શાસનના ઉચ્ચ સ્તરથી કરીએ. નવી દિલ્હીમાં મુખ્ય સચિવોની પાંચમી રાષ્ટ્રીય પરિષદ યોજાઈ. આ સામાન્ય રીતે બંધ બારણે થતી બેઠક હોય છે, પણ એના જે વિષયો છે એ ઘણું બધું કહી જાય છે.
ચોક્કસ. આ પરિષદ, જુઓ, સહકારી સંઘવાદનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જ્યાં કેન્દ્ર અને રાજ્યોના ઉચ્ચ અધિકારીઓ સાથે મળીને દેશની દિશા નક્કી કરે છે.
હમ
આ વર્ષની થીમ હતી વિકસિત ભારત માટે માનવ મૂડી.
માનવ મૂડી.
હા, આ થીમ પોતે જ એક મોટો સંકેત છે.
આ શબ્દ થોડો ભારે લાગે છે, માનવ મૂડી. મતલબ એનો સરળ અર્થ શું છે અને એના પર ફોકસ કરવા માટે કયા વિષયો પર ચર્ચા થઈ?
હમ સારો સવાલ છે. સરળ શબ્દોમાં કહીએ તો દેશની ખરી સંપત્તિ તેના લોકો, તેમની કુશળતા અને તેમનું સ્વાસ્થ્ય છે. બસ આ જ માનવ મૂડી છે.
અચ્છા.
અને આ પરિષદમાં જે વિષયો પર ચર્ચા થઈ એના પરથી એક પેટર્ન સ્પષ્ટ દેખાય છે. વાત થઈ પ્રારંભિક બાળપણ શિક્ષણની, પછી શાળા શિક્ષણ, કૌશલ્ય વિકાસ, ઉચ્ચ શિક્ષણ અને રમતગમત.
ઓકે.
આ બધા વિષયો સીધા લોકોના વિકાસ સાથે જોડાયેલા છે.
એટલે કે સરકાર હવે માત્ર રસ્તા, પુલ અને ફેક્ટરીઓ જેવા ભૌતિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર નહીં, પણ લાંબા ગાળાના માનવ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ તો એક મોટો વ્યૂહાત્મક ફેરફાર કહેવાય, ખરું ને?
હમ આ એક મોટો અને બહુ મહત્વપૂર્ણ ફેરફાર છે. આ ઉપરાંત રાજ્યોમાં નિયમન મુક્તિ, એટલે કે આમ જુઓ તો વેપાર ઉદ્યોગ માટેના નિયમો સરળ બનાવવા અને શાસનમાં ટેકનોલોજીનો ઉપયોગ જેવા ભવિષ્યલક્ષી વિષયો પર પણ ઊંડી ચર્ચા થઈ.
હમ
આ બધું બતાવે છે કે સરકાર એક એવી વ્યવસ્થા બનાવવા માંગે છે જ્યાં લોકોનો વિકાસ પણ થાય અને તેમને કામ કરવાની તકો પણ સરળતાથી મળે.
તો આ થઈ ઉચ્ચ સ્તરની વ્યૂહરચનાની વાત, પણ દેશને ચલાવવા માટે માત્ર સારી નીતિઓ જ પૂરતી નથી. સુરક્ષા પણ એટલી જરૂરી છે. આતંકવાદનો ખતરો તો હંમેશા રહે છે.
અને બસ એ જ કારણસર નવી દિલ્હીમાં આતંકવાદ વિરોધી પરિષદ બે હજાર પચીસનું આયોજન એનઆઈએ દ્વારા કરવામાં આવ્યું.
ઓકે.
આ કોઈ મતલબ ઔપચારિક બેઠક નહોતી, પણ છેલ્લા એક વર્ષમાં દેશ વિદેશમાં બનેલી ઘટનાઓનું વિશ્લેષણ કરીને આપણી ક્ષમતાઓને વધુ મજબૂત બનાવવાનો એક પ્રયાસ હતો.
આ પરિષદમાં મને એક વાત ખૂબ જ રસપ્રદ લાગી.
ગુનાખોરી અને આતંકવાદ વચ્ચેનું જોડાણ. એવું કહેવાયું કે એક સામાન્ય ખંડણીખોર ગેંગ ધીમે ધીમે આતંકવાદી નેટવર્ક બની શકે છે. આ તો ખરેખર ચિંતાજનક છે. આ કેવી રીતે બને છે?
આ એક ખૂબ જ ગંભીર અને વાસ્તવિક ખતરો છે. થાય છે એવું કે સંગઠિત અપરાધ કરનારા જૂથો શરૂઆતમાં પૈસા માટે નાના મોટા ગુના કરે છે.
હમ
પણ જ્યારે તેમના નેટવર્ક મોટા થાય છે અને તેમના નેતાઓ વિદેશમાં આશરો લે છે, ત્યારે તેઓ આતંકવાદી સંગઠનોના સંપર્કમાં આવે છે.
અચ્છા.
પછી આ ગેંગના સ્થાનિક નેટવર્કનો ઉપયોગ આતંકવાદી પ્રવૃત્તિઓ માટે, મતલબ કે ભંડોળ એકઠું કરવા અને હથિયારો પહોંચાડવા માટે થાય છે. આમ પૈસાનો ગુનો દેશની સુરક્ષા માટે ખતરો બની જાય છે.
તો આ જોડાણને તોડવા માટે કોઈ નક્કર પગલાં સૂચવવામાં આવ્યા?
હા, બે મહત્વપૂર્ણ પગલાં લેવાયા. એક, ગુમ થયેલા કે લૂંટાયેલા હથિયારોનો રાષ્ટ્રીય ડેટાબેઝ બનાવવામાં આવ્યો.
જેથી હથિયારોને ટ્રેક કરી શકાય.
બિલકુલ. અને બીજું, ગૃહમંત્રીએ સૂચન કર્યું કે દેશના તમામ રાજ્યોમાં એટીએસ, એટલે કે આતંકવાદ વિરોધી દળનું માળખું અને તાલીમ એક સમાન હોવા જોઈએ.
પણ શું બધા રાજ્યો આ માટે સરળતાથી તૈયાર થશે? સુરક્ષા તો રાજ્યનો વિષય છે, તો શું આમાં કેન્દ્ર રાજ્યના સંબંધમાં કોઈ તણાવ નહીં આવે?
તમારો પ્રશ્ન ખૂબ જ વ્યાજબી છે. હા, વિચાર તો સારો છે, પણ એનો અમલ કરવો એ એક મોટો પડકાર છે.
બરાબર.
દરેક રાજ્યની પોતાની પોલીસિંગની પદ્ધતિઓ અને રાજકીય સમીકરણો હોય છે. પરંતુ જો આતંકવાદ જેવી રાષ્ટ્રીય સમસ્યા સામે લડવું હોય, તો રાજ્યોએ સાથે મળીને એક સમાન નીતિ અપનાવવી જ પડશે.
હમ
આ સૂચનનો હેતુ રાજ્યોની શક્તિ છીનવી લેવાનો નથી, પણ તેમની ક્ષમતા વધારવાનો છે.
તો જમીન પર આતંકવાદ સામેની તૈયારીઓ તો ચાલી રહી છે, પણ ભારતની વિશાળ દરિયાઈ સરહદનું શું? ત્યાં પણ આપણી સુરક્ષા એટલી જ મજબૂત છે?
આ સવાલ આપણને સીધો આઈએનએસ વાઘશીર પર લઈ જાય છે, જ્યાં તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સફર કરી.
હા.
આ એક ખૂબ જ પ્રતિકાત્મક ઘટના હતી. દેશના સર્વોચ્ચ સેનાપતિ જ્યારે એક સબમરીનની અંદર જાય છે, ત્યારે તે નૌકાદળના મનોબળ અને દેશની દરિયાઈ તાકાતને એક મજબૂત સંદેશો આપે છે.
આ સબમરીનને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે. આ નામ પાછળનું કારણ શું છે? માત્ર તેની હથિયાર લઈ જવાની ક્ષમતા કે પછી બીજું કંઈ?
હમ સારો પ્રશ્ન. તેની ઘાતક ક્ષમતા તો છે જ. તે અઢાર જેટલા ટોર્પેડો કે મિસાઇલ લઈ જઈ શકે છે.
અઢાર?
હા, પણ તેને સાયલેન્ટ કિલર કહેવાનું મુખ્ય કારણ તેની ગુપ્તતા છે. આ એક ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન છે જે પાણીની અંદર અત્યંત શાંતિથી ચાલે છે.
અચ્છા.
તેને દુશ્મનના સોનાર કે રડારમાં પકડવી લગભગ અશક્ય છે. તે પચાસ દિવસ સુધી પાણીની અંદર રહીને દુશ્મનના વિસ્તારમાં ગુપ્ત માહિતી એકઠી કરી શકે છે અથવા હુમલો કરીને અદૃશ્ય થઈ શકે છે. તેની ખરી તાકાત તેની ગુપ્તતામાં છે.
સુરક્ષાની વાત માત્ર હથિયારો અને સેના સુધી સીમિત નથી હોતી. સંસાધનો પર નિયંત્રણ પણ એક પ્રકારની વ્યૂહાત્મક શક્તિ છે.
આ સંદર્ભમાં દુલહસ્તી જળવિદ્યુત પ્રોજેક્ટનું શું મહત્વ છે?
તમે મુદ્દાને બરાબર પકડ્યો છે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં ચીનાબ નદી પર આ પ્રોજેક્ટના બીજા તબક્કાને મંજૂરી મળી છે.
હં.
આ એક run of the river project છે, જેનો અર્થ છે કે તે નદીના પ્રવાહને બહુ રોક્યા વગર વીજળી ઉત્પન્ન કરે છે. પણ તેનું વ્યૂહાત્મક મહત્વ ઘણું મોટું છે.
તે કેવી રીતે?
સ્ત્રોતો મુજબ, એપ્રિલ બે હજાર પચીસના પહેલગામ હુમલા પછી ભારતે પાકિસ્તાન સાથેની સિંધુ જળસંધિ રદ કરી દીધી હતી.
ઓકે.
તે પછી ચિનાબ નદીના બેસિનમાં આવતી નદીઓ, જેમ કે ચિનાબ પરના પ્રોજેક્ટ્સને ઝડપથી આગળ વધારવામાં આવી રહ્યા છે. દુલસ્તી, સાવલકોટ, રાતલે જેવા પ્રોજેક્ટ્સ માત્ર વીજળી ઉત્પન્ન નથી કરતા, પણ તે પાણી પર ભારતના અધિકારને પણ મજબૂત કરે છે.
પણ
આ વિકાસ અને વ્યૂહરચનાનું મિશ્રણ છે.
અને અહીં જ આપણી આજની ચર્ચાની મુખ્ય દ્વિધા સામે આવે છે. એક તરફ આપણે ચિનાબ નદી પર દુલહસ્તી જેવા મોટા પ્રોજેક્ટને ઝડપથી મંજૂરી આપી રહ્યા છીએ અને બીજી તરફ ઉત્તર પ્રદેશમાં એક પક્ષી અભયારણ્યને બચાવવા માટે કડક નિયમો લાગુ કરવાની વાત પણ છે.
હમ
આ બંને વચ્ચે તાલમેલ કેવી રીતે બેસે?
આજ તો સૌથી મોટો પડકાર છે. ચાલો, ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં આવેલા ગો પાર્વતી અરગા પક્ષી અભયારણ્યની વાત કરીએ. તેને ઇકો સેન્સિટિવ ઝોન એટલે કે ઈએસઝેડ જાહેર કરવામાં આવ્યું છે.
બરાબર.
આ આ અભયારણ્ય પોતે જ એક રામસર સાઇટ છે, એટલે કે આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું ભેજવાળું ક્ષેત્ર. તે ઉત્તર પ્રદેશના રાજ્ય પક્ષી સારસ ક્રેન અને લુપ્તપ્રાય ભારતીય ગીધનું ઘર છે.
તો આ ઇકો સેન્સિટિવ ઝોન એટલે શું? શું તે એક પ્રકારનું સુરક્ષા કવચ છે?
બરાબર. ઈએસઝેડને તમે ઘરની આસપાસની વાડ જેવું સમજી શકો. ઘર એટલે આપણું અભયારણ્ય અને વાડ એ સુનિશ્ચિત કરે છે કે બહારની કોઈ ખોટી પ્રવૃત્તિ સીધી ઘરને નુકસાન ન પહોંચાડે.
હમ.
આ ઝોન અભયારણ્યની સરહદની આસપાસ એક શોક એબ્ઝોર્બર કે બફર તરીકે કામ કરે છે.
તો આ વાડની અંદર શું કરી શકાય અને શું નહીં? શું ત્યાં બધી પ્રવૃત્તિઓ બંધ થઈ જાય છે?
ના, એવું નથી. તેનો વિચાર વિકાસને રોકવાનો નથી, પણ તેને નિયંત્રિત કરવાનો છે. સરળ શબ્દોમાં કહીએ તો આ ઝોનમાં તમે કમર્શિયલ માઇનિંગ જેવી મોટી પ્રદૂષણ ફેલાવતી ફેક્ટરી કે ખાણ ન નાખી શકો.
ઓકે.
મોટા હોટેલ, રિસોર્ટ બનાવવા હોય તો કડક પર્યાવરણીય નિયમોનું પાલન કરવું પડે.
બરાબર.
પરંતુ બીજી તરફ ઓર્ગેનિક ખેતી, પશુપાલન, વરસાદી પાણીનો સંગ્રહ જેવી પર્યાવરણને અનુકૂળ પ્રવૃત્તિઓને તો પ્રોત્સાહન મળે છે. વિચાર એ છે કે વિકાસ અને પર્યાવરણ સાથે સાથે ચાલે, એકબીજાના ભોગે નહીં.
આ તો ખૂબ જ સંતુલિત અભિગમ લાગે છે.
વિકાસ, સુરક્ષા અને પર્યાવરણની આ મોટી વાતોની સાથે સ્રોતોમાં દેશના સાંસ્કૃતિક પાસાઓ પર પણ ધ્યાન આપવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે રાષ્ટ્રનું નિર્માણ માત્ર પ્રોજેક્ટ્સથી નહીં, પણ લોકો અને તેમની ઓળખથી પણ થાય છે.
ચોક્કસ. અને તેનું સૌથી સુંદર ઉદાહરણ છે ભારતના બંધારણનું સંથાલી ભાષામાં પ્રકાશન.
હા.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, જે પોતે સંથાલી સમુદાયમાંથી આવે છે, તેમણે ઓલચિકી લિપિમાં લખાયેલા આ સંસ્કરણને બહાર પાડ્યું.
અને મેં વાંચ્યું કે આ ઓલચીકી લિપિની પણ એક ખાસ વાત છે. તે આ વર્ષે તેની શતાબ્દી ઉજવી રહી છે, ખરું ને?
બિલકુલ, આ એક અદ્ભુત સંયોગ છે. પંડિત રઘુનાથ મુર્મુએ ઓગણીસો પચીસમાં આ લિપિ વિકસાવી હતી.
વાહ.
અને બરાબર બે હજાર પચીસમાં તેના સોમા વર્ષે ભારતનું બંધારણ આ લિપિમાં પ્રકાશિત થયું. આ માત્ર એક અનુવાદ નથી, પણ એક ભાષા અને તેની સંસ્કૃતિને સર્વોચ્ચ સન્માન આપવાની ઘટના છે.
બિલકુલ.
તે દર્શાવે છે કે ભારતની વિવિધતા તેની તાકાત છે.
વિવિધતાની વાત આવી છે તો આસામના કેટલાક સમુદાયોના પ્રતિનિધિઓએ પણ ગૃહમંત્રી સાથે મુલાકાત કરી. આ મુલાકાતોનું શું મહત્વ હોય છે?
આ મુલાકાતો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. જ્યારે કેન્દ્ર સરકાર રાભા, મિસિંગ અને તિવા જેવા આદિવાસી સમુદાયોના નેતાઓ સાથે સીધી વાત કરે છે, ત્યારે તે વિશ્વાસનું વાતાવરણ બનાવે છે.
હમ.
આ સમુદાયો આસામની સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. તેમના પોતાના તહેવારો છે, જેમ કે રાભા લોકોનો બાઈખો અને મિસિંગ લોકોનો અલી આયો લિગાંગ.
અચ્છા.
તેમની સાથે સંવાદ કરવાથી તેમની આશાઓ અને સમસ્યાઓને રાષ્ટ્રીય સ્તરે વાચા મળે છે. તે સૌનો સાથ, સૌનો વિકાસની ભાવનાને મજબૂત કરે છે.
અને સ્ત્રોતોમાં ગુજરાતમાં થયેલા કેટલાક કાર્યક્રમોનો પણ ઉલ્લેખ છે. સુરતમાં આદિવાસી ઉદ્યોગ મેળો, અમદાવાદમાં નમોત્સવ, વડોદરામાં એક વૈષ્ણવ મહોત્સવ. આ બધી અલગ અલગ ઘટનાઓ લાગે છે. શું તેમની વચ્ચે કોઈ સામાન્ય કડી છે?
જો આપણે સપાટીથી ઊંડા ઉતરીએ તો આ બધા કાર્યક્રમોમાં એક વાત સામાન્ય છે: સમુદાય અને ઓળખને મજબૂત કરવાનો પ્રયાસ.
ઓકે, કેવી રીતે?
સુરતનો મેળો આદિવાસી સમુદાયની આર્થિક ઓળખને મજબૂત કરે છે. અમદાવાદનો નમોત્સવ એક રાજકીય વ્યક્તિત્વની આસપાસ એકઠી થયેલી ઓળખનું પ્રદર્શન છે.
બરાબર.
વડોદરાનો કાર્યક્રમ આધ્યાત્મિક ઓળખને ઉજાગર કરે છે. અને પાલીતાણામાં જે આત્મનિર્ભર હાણોલ મહોત્સવની જાહેરાત થઈ છે, તેનો ઉદ્દેશ્ય યુવાનોને તેમના મૂળ, તેમની ગ્રામીણ ઓળખ સાથે જોડવાનો છે.
હમ.
આ બધી ઘટનાઓ દર્શાવે છે કે લોકો પોતાની ઓળખને અલગ અલગ રીતે ઉજવી રહ્યા છે.